એક તરફ દિલીપ સંઘાણીએ SP પર આક્ષેપ કર્યા છે, બીજી તરફ એસપીએ ઉડતા જવાબ સામે આપ્યા છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ અમરેલી એસપી સંજય ખરાત સામે આક્ષેપ કરતા કહ્યું છે કે દારૂબંધી મુદ્દે એસપીએ ઉડાઉ જવાબ આપ્યો છે. ત્યારે દિલીપ સંઘાણીના નિવેદનનું સમર્થન કરતા કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મરે કહ્યું કે જ્યારથી નિર્લિપ્ત રાય બાદ હિમકરસિંહ પોલીસ વડા તરીકે આવ્યા છે ત્યારથી જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિ વધી અને સંજય ખરાત પોલીસ વડા તરીકે આવ્યા પછી તો દાટ જ દાટ વળી ગયો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો.
જ્યારથી આ જિલ્લામાં પોલીસ વડા નિર્લિપ્ત રાયની ટ્રાન્સફર થઈ હિમકરસિંહ આવ્યા ત્યારથી ગુનાહિત પ્રવૃત્તિ વધી. સંજય ખરાત આવ્યા પછી તો દાંત વળી ગયો. ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય કેમ ચલાવો છો એમ સંજય ખરાત કહે. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ તો ડૂબી મરવું જોઈએ કે તમારી કાર્યાલય કેમ ચલાવે. પોલીસ વડા એનો અર્થ એવો હતો કે હપ્તા ચાલે છે, એને સ્વીકાર લીધું આડકતરું કે તમારા હપ્તા હું આપું છું અને ત્યારે તમે આ બધું બોલો છો, એવું સંજય ખરાતનું આડકતરું કહેવાનું. દિલીપભાઈ કોંગ્રેસ ઉપર આક્ષેપ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કરી શકે છે, પણ દિલીપભાઈને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે દિલીપભાઈ, કોંગ્રેસના કોઈ આગેવાનો ક્યાંય હપ્તા ઉઘરાવતા હોય તો એનું પણ બોલવું જોઈએ.